બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અવારનવાર ચર્ચામાં આવતા હોય છે ત્યારે હવે ગેનીબેન ઠાકોર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે બનાસકાંઠાની અંદર જે ખનન માફિયાઓ છે તે લોકો બેફામ બની રહ્યા છે ક્યાંક અધિકારીઓ ઉપર પણ સીધો આક્ષેપ મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને આજ ખનન ચોરીને લઈને અત્યારે હાલ એક વિડિયો છે તે પણ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યો છે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર જ્યારથી બનાસકાંઠામાં પૂરની પરિસ્થિતિ હતી ત્યારથી જ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવ્યા હતા પરંતુ હવે ક્યાંક જે પ્રમાણે બનાસકાંઠાના સાંસદ છે તેમના દ્વારા વિભાગ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા છે સરકારી કર્મચારીઓની શંકાસ્પદ હરકતોનો વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે હાલ ખૂબ જ વાયરલ થયો છે ખાસ કરીને જો વાત કરવામાં આવે કે કંબોઇ અને શિહોર વિસ્તારમાં મોટા પાયે ગેરકાયદેસર ખનન માટે કુખ્યાત છે અને સાંસદના આક્ષેપ બાદ હવે આ વિડિયો છે એના ઉપરથી ક્યાંક ને ક્યાંક નવા સવાલો છે તે પણ ઉભા થઈ રહ્યા છે સૌથી પહેલા તો ગેનીબેન ઠાકોરે શું કહ્યું એ સાંભળીએ મદદ કરવી જોઈએ એ ન થઈ આ પણ એક વાસ્તવિકતા છે બીજો રોયલ્ટીનો મુદ્દો મુખ્ય રહ્યો દાતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને અમારા તરફથી કે કોઈ પણ જગ્યાએ ખનન થાય અને એમાં બનાસકાંઠાને સૌથી હું માનું ત્યાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જો ખનન થતું હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં થાય છે એમાં અધિકારીઓ જે ખનન કરવાવાળા ભૂમાફિયાઓ ક્યાંક ને ક્યાંક અમુક લોકોએ એની ફેવર પણ કરી કેમ કે રોયલ્ટીવાળાનું કામ સારું એટલે કોઈ સરકારના પ્રવક્તા છે કે ચોરી કરતા જે ભૂમાફિયાઓને રોયલ્ટીના જે ચોરી કરવાવાળા લોકો છે એના પ્રવક્તાથી મને કાંઈ ખબર નથી પણ એના માટે જવાબ આપ્યો રોયલ્ટી અધિકારીએ કે જ્યાં પણ ગેરરીતિ થઈ અને અમને જે ખબર પડી તો એમને અમે ઇન્ક્વાયરી કરીને એની પાસેથી દંડ વસૂલ કર્યો છે તો એનો અર્થ એ થયો કે પહેલો કોઈ ચોર ચોરી કરીને જતો રહે અને પાછળથી એમ કે એની પાછળ પગલાં લેવાના તો મંજૂરી વગર જ્યાં રોયલ્ટીની ચોરી થઈ છે મોટા પ્રમાણમાં ત્યાં દંડ વસૂલ તો ઠીક છે પણ એની સામે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ અધિકારીઓની પાછળ જે પગલાં લેવા જોઈએ કે જે ભૂમાફિયાઓ કે જે છે એને જેલના હવાલા કરવા જોઈએ તો આવી કોઈ કાર્યવાહી થતી નથી એ આ બનાસકાંઠા માટે જે ખનનનો એ સૌથી મોટો મુદ્દો રહ્યો છે ક્યાંક ને ક્યાંક આશ્વાસન મળ્યું છે આવતા આવતી કમિટીની જે કંઈ સંકલનની મીટિંગ છે એમાં સંતોષકારક જવાબ નહીં હોય તો જ્યાં સ્થળો ઉપર જવું પડશે ત્યાં જઈને મીડિયા સાથે બતાવીશું એમને એવિડન્સ બતાવીશું કે આ ખનન ચોરી કેટલી ને તમે એની સામેનો દંડ અને એમાં અધિકારીઓ મારફત એવું પણ કહેવામાં આવ્યું કે અમે રોયલ્ટીની આવક ઊભી કરવા માટે કરીને આટલો દંડ વસૂલ કર્યો હતો શું આ જિલ્લાનો ખનન કરવા માટે રોયલ્ટીની આવક માટે કરીને આ રીતે છૂટ આપવામાં આવે છે એનો અર્થ એ થયો એમ ને આ રીતે રોયલ્ટી અધિકારીઓના જવાબ પણ હું માનું ત્યાંથી વ્યાજબી ન ગણી શકાય કે આવક માટે કરીને ખનન ચોરી ગમે એટલી કરવી સરકારી આવક એવો પછી પચાસ કરોડની આવક સરકારી તિજોરીમાં કે ડેવલપિંગ માટે નહીં થાય તો ઘણી યોજનાઓ છે પણ ખારા તળાવો ના પાણી ખારા થઈ જાય એ પાણી ખેડૂતોના ખેતરોમાં જાય અને ખેતી આખી ફેલ થાય આપણું મોટું નુકસાન ખેડૂતોને થાય એ વ્યાજબી નથી બીજા રોગચાળો ફાટી ન નીકળે એના માટે દવાનો છંટકાવની હોય મેડિકલના ડૉક્ટરો માટેની વાત હોય મનરેગાની વાત હોય તો જ્યાં જરૂર પડે ત્યાં મનરેગામાં જે મંજૂરીઓ આપવાની હોય એ રસ્તા માટેને એના માટે આપે અને તળાવો નીમ કરવા માટેની વાત આવે કે આમ તો સરકાર એમ કહે છે કે ભાઈ તળાવો નીમ કરીને એની અંદર નર્મદાના પાણી સાથે કનેક્ટિવિટી થાય તો ઘણા બધા ગામો એવા છે કે ત્યાં મંજૂરી થઈ ગઈ પણ આ જુદી તળાવોને જે નીમ કરવા માટેની દરખાસ્તો છે એ ક્યાંક ને ક્યાંક પેન્ડિંગ છે ખાલી હવામાં અને જે તમામ ડિપાર્ટમેન્ટો વચ્ચે સંકલન હોવું જોઈએ એ સંકલન કોઈ યોજના મૂકતાં પહેલાં ક્યાં અડચળ છે કયા વિભાગની છે એ એનાલિસિસ થયા વગર આડેધડ એનું પ્લાનિંગ કરીને ડેવલપિંગ કરી અને એમાં પૈસા કઈ રીતે કમાવવા હું દાખલો આપું કે ભારત માળા રોડ તો ભારતમાળા રોડના હિસાબે જે પાણી રોકાણું અને નુકસાન થયું એ તમે સોયગામ અને વાવ તાલુકાનું જોયું ત્યાં કેનાલોના સાયપણ કે બિલકુલ ન બનાવ્યા અને આડેધડ કેનાલોનું બાંધકામ થયું અને એના કારણે પાણી રોકાણુંને ઘણા બધા લોકોને નુકસાન થયું એટલે ડેવલપિંગનો વિરુદ્ધ ન હોય પણ કોન્ટ્રાક્ટરો ઈચ્છે એ પ્રમાણેનું પ્લાનિંગ થાય કોઈ બીજા ડિપાર્ટમેન્ટનો જ્યાં અભિપ્રાયો લેવાના હોય અભિપ્રાયો ન લે અને આડેધડ યોજનાઓ અમલ મૂકી ને ભ્રષ્ટાચાર માટેની યોજનાઓ હોય એ પ્રમાણે ભારતમાળા રોડ બનાવીને આ પહેલું ચોમાસું એવડો મોટો એક કિલોમીટરના ચાલી કરોડનું એસ્ટિમેન્ટ હોય અને પહેલાં જ ચોમાસે ભારતમાળા રોડ તૂટી જાય તો એમના ક્યાંક ને ક્યાંક ક્વોલિટી ઉપરને અધિકારીઓ સાથેની ભગત એ ક્યાંક ને ક્યાંક નજરની સામે ચોંટી આવે છે આપણને આમ ખબર પડે કે આની અંદર આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે આ બધી વાતો આજે સંકલનમાં ખૂબ ચર્ચાથી કરી કાયદો અને વ્યવસ્થા માટે ડીએસપીએ પણ અલગ પ્રતિનિધિઓને બોલાવ્યા એમને કીધું મેં અભિનંદન પણ આપ્યા કે તમે જે રીતે શરૂઆત ધમાકાદાર ધમાકેદાર કરી છે સારી સમગ્ર જિલ્લામાં દારૂબંધી માટે અને ક્યાંક ને ક્યાંક આમ અત્યારે સારું દેખાય છે પણ એ નવું નવું હોય અને પછી થઈ ન જાય એ પહેલાં જ બધા જ ધારાસભ્યોને અમે એસપી પાસે અપેક્ષા રાખી છે કે સૌથી બનાસકાંઠાને યુવા ધનને જો બરબાદ થતું હોય તો આ દારૂની સૌથી મોટી બધી જે ખુલ્લે આમ ધંધા બુટલેગરો પોલીસ પોલીસ સ્ટેશનના કબજા બુટલેગરો પાસે કોઈ પોલીસ અધિકારીની બદલી થાય તો આમ પ્રજાને પણ બુટલેગરોની હાજરી હોય આ બધું જે કાયદોને વ્યવસ્થા એમાં આવે છે એ જ્યાં પોઈન્ટો મૂકવાની વાત હોય ત્યાં એ કરી નવરાત્રિનો સમય આવે છે તો નવરાત્રિમાં જે જ્યાં પણ ગરબાનું ના ધાર્મિક આયોજન કરવાનું હોય ત્યાં પણ પોલીસનો પૂરો બંદોબસ્ત રહે અને કોઈ બધીઓ ના રહે એ જવાબદારી જિલ્લા પોલીસ વડા અને જે કાંઈ હોમ ડિપાર્ટમેન્ટની થાય છે એ પૂરેપૂરી નિભાવે એમને અત્યારે ઘણી બધી વિગતથી તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરીને વાત કરી છે અને બીજું કે સંકલનમાં જ્યારે કોઈ પણ ગૃહ વિભાગનો પ્રશ્ન હોય પોલીસને લગતો પ્રશ્ન હોય તો જે ધારાસભ્ય કે સંસદ સભ્ય પ્રશ્ન પૂછે તો એ તાબામાં આવતો પીઆઈ હોય કે ડીવાય હોય એને ફરજિયાત મિટિંગની અંદર હાજર રાખે આ બાબતની અને એમને ખાતરી પણ આપી છે આવા અનેક પ્રશ્નોની રજૂઆત એ આ સંકલનમાં થઈ છે આવનાર જે સંકલનની મિટિંગ મળે એની અંદર એની ઉઘરાણી કરીશું અને પરિણામ નહીં આવે તો આગળ જે કાંઈ કરવાનું છે એ પણ એ કરીશું આપશું જે પ્રમાણે ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું એ બાદ સોશિયલ મીડિયામાં આ જે વિડીયો વાયરલ થયો છે એના ઉપર પણ નજર કરવાની છે પરંતુ સરકારી ગાડી લઈને જે ભૂમાફિયાઓ છે રિટેક પરંતુ સરકારી ગાડી લઈને જે ભૂમાફિયા ઘરે અધિકારીઓને જમવા ગયા એના ઉપરથી અનેક એવા સવાલો ઉભા થઈ રહ્યા છે જોકે સૂત્રો પાસેથી જે પ્રમાણે વિગતો સામે આવી છે એ પ્રમાણે સાંસદના આક્ષેપ બાદ આજે વિડીયો છે તે અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે અને અત્યારે હાલ આ વિડીયોને લઈને ઘણા બધા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર પણ નજર કરીએ એક તરફ બનાસકાંઠાના સાંસદના સીધા જ આક્ષેપો છે ભ્રષ્ટાચાર ખનન માફિયાઓને લઈને અને તેની બાદ આ જે જે વિડિયો વાયરલ છે ઉપરથી ક્યાંક અંદર અત્યારે હાલ ખનન વધી રહ્યું છે એના ઉપર પણ ઘણા બધા સવાલો છે તે ઉભા કરવામાં આવી રહ્યા છે તમારું શું માનવું છે વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર